જય ગજાનંદ, જય માતાજી. નશો કરવો જ જોઈએ, પણ નશો કોનો કરવો જોઈએ ને એ આપણને ખબર હોવી જોઈએ. અત્યારની જે યુવા પેઢી છે, દારૂ, ગાંજો, સરસ, ડ્રગ્સ, ન પીવાનું પીવે છે, ન ખાવાનું ખાય છે. લોકો આજે એ આદતો બાજુ વળ્યા છે. લોકો એ આદતોને પામવા માટે આજે ન કરવાના કાંડ કરે છે, ન કરવાના કામ કરે છે. ખરેખર નશો કરવો હોય તો કોનો કરવો જોઈએ? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમારે જો નશો કરવો જ હોય ને તો તમારી કુળદેવીની ભક્તિનો કરો. તમારે જો નશો કરવો જ હોય તો રાધા કૃષ્ણ તરફ ભક્તિનો નશો કરો. તમારે જો નશો કરવો જ હોય તો 5 માળા 10 માળા હું મારા ઈષ્ટદેવની કરીશ, મારા માતા પિતાની સેવા કરીશ, મારી બેનના પડખે ઊભો રહીશ, મારા ભાઈના પડખે ઊભો રહીશ. એક તમારે નશો તમારા પરિવારનો હોવો જોઈએ, ઈશ્વરને પામવાનો નશો હોવો જોઈએ. જો આ નશો તમે કરશો ને તો તમને તૃષા પણ લાગશે અને તૃપ્તિ પણ મળશે. અને જે આ બીજા નશા છે, જો એ લતે તમે ચડશો ને તો તમારું જીવન બરબાદ થશે, તમારું ઘર બરબાદ થશે, તમારું આ ભવ બરબાદ થશે અને તમારું શરીર પણ છેલ્લે હળી હળીને બરબાદ થઈ જશે. તમારા શરીરની અંદર જે કંઈ પણ પવિત્રતા છે એ તૂટી જશે અને જે દી સકારાત્મકતા તમારાથી દૂર થઈ જશે ને ત્યારે તમારા ઘરની અંદર દુઃખ સિવાય બીજું કાંઈ જ નહીં રહે. માટે જો આવા કંઈ નશા આપણે કરતા હોઈએ ને, જો શરીરની અંદર કેફીન પદાર્થો આપણે નાખીએ અને એને જો નશો સમજતા હોય ને તો એ નશો તમારા શરીરને તોડશે, તમારી નસો તૂટવા મળશે, તમે ભાન ભૂલી જાઓ. અને જ્યારે પ્રભુ નામનો નશો કરશો ને તો તમારું જીવન સાર્થક થઈ જશે. આ વિડીયો દરેક સુધી શેર કરજો અને ખાસ કરીને યુવાનોને જરૂરથી શેર કરજો. જો આવા કોઈ નશામાં રહેતા હોય ને તો આ નશાને તમે આજથી જ છોડશો એવી મારી તમને બે હાથ જોડીને પ્રાર્થના છે. જય ગજાનંદ, જય માતાજી.